સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલાની આગેવાનીમાં કોંગ્રેસ કાર્યકર્તાઓએ રિંગરોડ પરથી વિશાળ મશાલ રેલી કાઢી હતી. વોટ ચોર ગદ્દી છોડ અને ચૂંટણી પંચ ચોર હે જેવા નારા લગાવી ભાજપ સરકારને રીતસર પડકાર ફેંક્યો હતો. સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલાની આગેવાનીમાં કોંગ્રેસ કાર્યકર્તાઓએ રિંગરોડ પરથી એક વિશાળ મશાલ રેલી કાઢી હતી. વોટ ચોર ગદ્દી છોડ અને ચૂંટણી પંચ ચોર હે જેવા નારા લગાવી ભાજપ સરકારને પડકાર ફેંક્યો હતો. આ પ્રદર્શન દેશવ્યાપી ચાલી રહેલું છે. કોંગ્રેસ અને india ગઠબંધનની ચળવળનો ભાગ હતું, જેમાં ચોરેલી સરકાર છોડોની માંગ કરવામાં આવી હતી. સુરત કોંગ્રેસનું વિશાળ પ્રદર્શન વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે ભાજપને પડકાર ફેંક્યો હતો. સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલાની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકરોએ રિંગરોડ પરથી વિશાળ મશાલ રેલી કાઢી હતી. રેલી નવી એસએમસી ઓફિસ પાસેથી શરૂ થઈ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે સમાપ્ત થઈ હતી. સિનિયર નેતાઓ, મહિલાઓ અને યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. તિરંગા મશાલ, નારાબાજી અને ભાજપ વિરોધી નારા સાથે કાર્યકરોએ સરકાર પર ચૂંટણીમાં વોટ ચોરીના આરોપ મૂક્યો હતો. સુરત પોલીસે કોંગ્રેસના અનેક આગેવાનોને અટકાયતમાં લીધા હતા અને તેમને સલાબતપુરા પોલીસ સ્ટેશન પર લઈ જવામાં આવ્યા હતા, જેના કારણે પક્ષના સમર્થકોમાં ભારે રોષ વ્યાપી ગયો હતો.
એક ઓલ india કોંગ્રેસ સમિતિ દ્વારા એક કોલ આપવામાં આવ્યો હતો કે વોટ ચોર ગદ્દી છોડ, એ મુજબના કાર્યક્રમમાં આજે આખા ભારતમાં અને ગુજરાતના તમામ શહેરો અને જિલ્લાઓમાં આ કાર્યક્રમ હતો, જે પદયાત્રા હતી, મશાલ રેલી હતી અને એ આજે સુરતની અંદર નવી કોર્પોરેશન ઓફિસ અને જૂની સબજેલ ત્યાંથી લઈને બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સુધી એક સંવિધાન બચાવ અને પદયાત્રા, તિરંગા યાત્રા અને મશાલ રેલી યોજવામાં આવેલી. તેમાં સુરત શહેર કોંગ્રેસના આગેવાનો, સુરત શહેર કોંગ્રેસના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં સુરતની જનતા, યુવાનો જોડાયા હતા. મહિલાઓની સંખ્યા પણ ખૂબ મોટી હતી ને આ આખા દેશવ્યાપી એક આંદોલન ઊભું થઈ ગયું છે. અમારી એક્સપેક્ટેશનની બહાર હતું પબ્લિક. અમે પોલીસને જે કીધું હતું એનાથી વધારે પબ્લિક થવાથી આજે ખૂબ અફરાતફરી મચી અને એના કારણે અમારા પોલીસે અમને અહીં ડિટેન કરેલા હતા ને અમે જે હજી પણ પોલીસ સ્ટેશનમાં જ છીએ.
અંદાજે કેટલા કાર્યકર્તા તમારી સાથે આ મશાલ રેલીમાં જોડાયા?
અમારું એક્સપેક્ટેશન હતું હજારથી અમારે કાર્યક્રમ હતી, પણ ખૂબ જ મોટી સંખ્યા હતી, જેના કારણે ટ્રાફિક વ્યવસ્થા અને પબ્લિકનું સમર્થન એટલું જબરજસ્ત હતું, જેના લીધે સમય ખૂબ થઈ ગયો. જે એક કલાકની હતી એની જગ્યા ઉપર અઢી કલાક, બે કલાક જેવો સમય નીકળી ગયો હતો.
આવનારા દિવસોમાં સુરત શહેર કોંગ્રેસ તરફી શું આગેવાની રહેશે?
અમારા રાષ્ટ્રીય નેતા શ્રી રાહુલ ગાંધી જે રીતનું જન આંદોલન ઊભું કર્યું છે, જનનાયક છે, તેઓએ bharat દેશના એક સામાન્ય માણસનો જે વોટનો અધિકાર છે, એક વોટ એક નેશનનું જે એક મશાલ લઈને આખા ભારતમાં નીકળ્યા છે, તો એની સાથે આખા ભારતની અને સુરત શહેરના તમામ યુવા, તમામ જનતા એમની સાથે છે. અને એના જન આંદોલનની અંદર જે પણ આદેશ હશે અને જે આંદોલનની અંદર જે પણ કરવાનું હશે તે સુરત શહેર કોંગ્રેસ અને શહેરના શહેરીજનોનો વિશ્વાસ લઈને અમે આ આંદોલન ચાલુ રાખીશું.